પહેલગામ હુમલાની ઘટના બાદ સમગ્ર ગુજરાતની સાથે ભાવનગરમાં પણ મોકડ્રીલ યોજવામાં આવી. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલાની ઘટના બાદ સમગ્ર ગુજરાતની સાથે ભાવનગરમાં પણ મોકડ્રીલ યોજવામાં આવી. ભાવનગર જિલ્લા પ્રશાસન દ્વારા મોકડ્રીલ યોજવામાં આવી. આ મોકડ્રીલમાં police, fire, railway, civil defence વગેરે સુરક્ષા એજન્સીઓ ઉપસ્થિત રહી હતી. ભાવનગર નજીકના તગડી ખાતે આવેલ Indian Oil L P G gas refilling plant ખાતે યોજાઈ મોકડ્રીલ.
આવું જ તમારે.